નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને કાળા ભમ્મર વાદળો ઘેરાયા બાદ આજરોજ રાજપીપળામાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. તો ધોધમાર વરસાદ બાદ રાજપીપળામાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેના કારણે લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. તો જિલ્લા પંથકમાં ખેતીલાયક સારા વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી આવી હતી. તો ખાસ કરીને ઉનાળુ પાકને જીવતદાન મળી જતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી આવી હતી. આજરોજ 40થી 42 ડિગ્રી વચ્ચે સારો વરસાદ થતાં વાતાવરણમાં ઠંડકથી લોકોને ગરમીમાં રાહત પણ મળી આવી હતી. તો ગરમીથી રાહત થતાં શહેરવાસીઓ ખુશખુશાલ જોવા મળી આવ્યા હતા. તો બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગરમાં ભારે પવન સાથે ધમાકેદાર વરસાદ વરસ્યો હતો. તો ગરમીમાં ભારે રાહત થતાં પ્રવાસીઓ પણ ગેલમાં આવી ગયા હતા. તો નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ઉપરાંત સાગબારા, ડેડિયાપાડા તાલુકા વિસ્તારમાં પણ સારો વરસાદ થયા હોવાનું જાણવા મળી આવ્યું છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.